મહેમાન છે ને આડા આડા હંતાતા હંતાતા હાલે ને. કોણ આવ્યું? ઝાલુ કોણ છે? બા મહેમાન આવ્યા છે.
હા, લે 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 તીખું.
મહેમાનને બટેટાનું શાક. મહેમાન છે ને આડા આડા હંતાતા હંતાતા હાલે ને, એ થોડાક અપલખણા મહેમાન છે એટલે એવું કરે છે. ઝાલુ એટલે એ ક્યાં ગઈ હતી? એ ક્યાં ગઈ હતી? હલો હલો એટલે હા એ આ વી એવા સરસ.
હા,
તો કોણ આવ્યું છે મહેમાન હારે?
મારી બેન છે.
અચ્છા અચ્છા, કાંઈ વાંધો નહીં, ઠેલા બેલા મૂકી જાઓ. મેં હજુ ફોન કરીને મૂક્યો જ છે, હજુ પાંચ મિનિટે નહીં થયો ભાઈ.
ભાઈને કર્યો તો.
નહીં, કાજલબેનના ફોનમાં ફોન કર્યો. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અત્યારમાં મસ્ત મજાના નાહી ધોને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને વહેલા વહેલા પણ જાગી ગયા છીએ. વહેલા વહેલા જાગી ગયા હતા. કાલે વરસાદી વાતાવરણ હતું, તમને બધાને ખબર જ છે. અને જો કે કોના કોના ગામમાં વરસાદી વાતાવરણ હતું, એટલે કે માવઠું હતું, માવઠું કહેવાય અમારી ભાષામાં, તો એ જરીક કોમેન્ટમાં કહી દેજો. જો કે અમારે બહુ વાંધો નહોતો આવ્યો, થોડો ઘણો રાત્રે પવન હતો અને થોડા ઘણા છાંટા પડ્યા હતા, એટલે બહુ વાંધો નથી આવ્યો. પણ બીજા વિસ્તારની અંદર જ્યાં કરા પડ્યા છે, વાવાઝોડું વાવાઝોડું જેવી અસર થઈ ગઈ છે, એવું બધું નુકસાન થયું છે ખેડૂત મિત્રોને, એ બધું એવું બધું થયું છે. અને લોક તો છે ને કેવલી કાકીની હાલે આવતા હતા ને ત્યાંથી મેં સ્ટાર્ટિંગ કરી દીધું. પછી મેં કીધું છે ને તમારી સાથે બધી નિરાતથી બધી વાતો કરીશ. ને આજે ખાસ મહેમાન આવ્યા છે અમારે. જય દ્વારકાધીશ, હે રામ. તો વાંધો ના, ક્યાં મહેમાન મને ખેંચી લે. મહેમાનને હિસકાવી છે. મહેમાનને જો કે તમે બધા કોણ કોણ ઓળખો છો કોમેન્ટ કહી દેજો. અને અહીંયા ડોલકા કીડો જો જો ક્યાં ડોલકા કીડો જો અહીંયા જોઈ રહ્યો, વયો ગયો. અને આને હિસકવું છે. કા ચાલુ બેન?
હા હા,
ચાલુ. જય દ્વારકાધીશ. જઈને જો હિસકવું છે. ક્યારની ઈ ઈ કરતી હતી.
કેદુની બેઠી નથી ને એટલે.
હે નથી બેઠી, નથી બેઠી. જો
હા ભાઈ, બેહાડું તું આંટી નીકળી જાય ને.
આ મહેમાન મોટા હિસકે હિસકે. લાવ હિસકો નાખું, બે હજાર ખ્યાલ ફૂલ નાખું.
ના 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 ના.
ના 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 ના, કાંઈ વાંધો નહીં. ઘરમાં બધા પાછા સુરત વૈયા ગયા હતા, બધી બહેનો પાછી પોતપોતાના ઘરે વહી ગઈ હતી, બધા ફઈઓ એની ઘરે વહી ગયા હતા. હું ને મારા મમ્મી બે જ હતા હમણાં ચાર પાંચ દીથી, કારણ કે કેવલની કાકીની આટો મારવા ગયા હતા, એટલે કાંઈ વ્લોગ હું મેકતો નહોતો. હવે એ આવી ગયા છે એટલે શરૂઆત પાછું કરી દેવું. અને એમાંય અમારા ખાસ માનવંતા મહેમાન આવ્યા છે, અમારા લાડકવાયા હાળી આવ્યા છે. એટલે જોઈએ છે હાલો આજનો દિવસ કેમ પસાર થાય છે એમ. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરવાનું ભૂલતા નહીં અને મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. ચલો પછી મેળાવ.
કોણ આવ્યું? ઝાલુ કોણ છે? બા
હવે તે તો પેલું આવે છે.
નથી આવતી એમ કે, તમારા ઘરે આવી નથી આવતી એમ કે.
ફરી ગઈ ના.
હે
ના, કાંઈ નથી બેન, પૈસા નથી.
પાકીટ ગોતે છે.
નથી.
એ હાથ કેમ કરે છે તો?
ના, નથી બેટા. જો આયા રહ્યું.
મહેમાન હાટું શેનું શાક કર્યું છે?
જો આયા રહ્યું.
બટેટાનું. ભાવશે મહેમાન કે ફેવરિટ છે તમારું?
ઈ કે છે મને ક્યારની ભૂખ લાગી છે, બાર વાગ્યા હું વાર છે હેમ.
મહેમાન તો પણ સામે આવીને કે તમને ભૂખ લાગી છે. હાચી વાત છે, મને ભૂખ લાગી છે.
કેટલા?
હા ચાલો, મોટી મોટી નોટું લાય, પૈસા કાઢ લીધા આમ તો પાકેટ દઈ દીધું.
ભાઈ, પાકીટ કે કે માઈક તો
લાય પૈસા લાય
લે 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 લે.
જમી. હા હા,
પાકીટ તાર પકડી રાખવાનું, પછી ખેંચી જશે.
આમ તો કેમ કરે?
પકડ.
ન મળે, ન મળે, ન મળે. એટલે આમ જતો કેમ કરે? હે લ્યો, પડી ગયા પૈસા.
લે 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 લે.
હાલો, કાંઈ વાંધો નહીં, બપોરાનો સમય થઈ ગયો છે અને મહેમાન એમ કે છે અને ભૂખ લાગી છે, તો હાલો બપોરા કરી લેવી.
મને પુષ્પા.
મહેમાન આવ્યા છે, મહેમાનને બટેટાનું શાક, ખાંડની પડેલી ખીચડી.
આલે લે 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 લે, તીખું લાગે, લે. આલે આલે.
કેવું ખવાયરું કા મમ્મી? કાબા?
હવ.
અને આ હેનો અવાજ આવે સમજો તા. એ ચાલો.
વરસાદ આવતો હતો અને આને આમ જો અંદર રમવાની મજા આવી ગઈ કા. વરસાદ ધડબડાટી બોલાવી ગયો, પણ વરસાદે બાકાજી બોલાવી કા. અત્યારે જે ચાલુ જ છે વરસાદ, જો કે ધીમો ધીમો ચાલુ છે. મહેમાન આવ્યા ને વરસાદ લાવ્યા, મહેમાન આવ્યા ને વરસાદ લાવ્યા, કારણ કે અમારે મહેમાન આવ્યા ને વરસાદ આવ્યો. અને આમ જો આ ઊંધા માથે રમે લે એ ગાંડી. મહેમાન હિસકા ખાય છે અને વરસાદ ધીમો ધીમો હજે ચાલુ જ છે. અને કોના કોના ગામમાં આવો વરસાદ આવ્યો છે ને જરીક કોમેન્ટ કરી દેજો. હું કહેતી હતી, હું કહેતી હતી, બોલ તો બોલ. કેમેરો ચાલુ કરી બંધ થઈ ગઈ.
કિસ કરે છે.
લે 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 લે, તારું કર.
હું જે
કોમેન્ટ કરજો મારી જેમ આ નાની હાળી કોને કોને છે એમ. લે જો, તારી બેન છે નાની એમ. મહેમાન આવ્યા ને વરસાદ લાવ્યા.
તો વરસાદ આવે એમાં હું શું કરું?
હાલો વાળું કરવા. અને વરસાદી વાતાવરણ છે, લાઇટ ડીમ આવી છે અત્યારે. અને જો અત્યારે વાળું કરવા બેસી ગયા છીએ, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ લોકો બધાય બન્યા રહેજો.
તમને છે.
બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મહેમાન આવ્યા હતા, મહેમાનની મહેમાન નવાજી કરીશું અને ઘણો બધો આનંદ આવશે. અને વરસાદનું વાતાવરણ સતત બે દિવસ રહ્યું હતું. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલ લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.